નમસ્કાર દર્શક મિત્રો, Jan Arpan Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સાવલીના ટુંડાવ ગામે સંદલ ઉર્ષમેળો યોજાયો. સાવલી તાલુકાના ટુંડાવ ગામે પરંપરાગત રીતે કોમી એકલાસમાં સૈયદ મુર્તુજા અલી કાદરીની દરગાહ ઉપર સંદલ અને ઉર્ષ ભવ્ય ઉર્ષમેળો ઉજવાયો. કોમી એકતાના પ્રતીક સમા સૂફી સંતની પૌરાણિક દરગાહના પ્રાંગણમાં સાવલી ડેસર તાલુકાના હજારો શ્રદ્ધાળુઓએ દરગાહ ઉપર શ્રદ્ધાસુમન અર્પણ કરી 3 દિવસીય મેળા અને કવ્વાલીની ડાયરાની મજા માણી હતી. વડોદરા જિલ્લાના સાવલી વડોદરા મુખ્ય માર્ગ ઉપર આવેલ ટુંડાવ ગામે હજરત સૈયદ મુર્તુજા અલીની દરગાહ આવેલી છે. ત્યાં પ્રતિવર્ષ કોમી એકતાના દર્શન થાય છે. 3 દિવસીય ઉજવાતા ભવ્ય મેળામાં પરંપરાગત રીતે પ્રથમ દિવસે સંદલ અને બીજા દિવસે રાત્રિએ કવ્વાલી અને ત્રીજા દિવસે લોકડાયરો યોજાયો. ઉર્સ મેળામાં ખાણીપાણી સહિત અનેક સ્ટોલ અને મનોરંજન માટે ચકડોળ ઝૂલા પણ લગાવાય છે. તે અંતર્ગત ગત રાત્રિએ હજારો જનમેદનીએ અનીશ નવાબ અને યુસુફ શોલાની કવ્વાલીની રમઝટ સાથે મેળાની મજા માણી હતી. જેમાં પૂર્વ ધારાસભ્ય ખુમાનસિંહ ચૌહાણ, વાઘોડિયાના પૂર્વ ધારાસભ્ય મધુભાઈ શ્રીવાસ્તવ સહિત આયોજકો, અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને આજ રાત્રિએ ટીમલી કિંગ કમલેશ બારોટ એન્ડ પાર્ટીના લોકડાયરાનું આયોજન કરાયું હતું. રિપોર્ટર પરેશ પંડ્યા સાથે કેમેરામેન સતીશ પરમાર, Jan Arpan News.